ખોલીને દરવાજો તમને બતાવી દો. તો ફેમિલી જો આજે માથું ધોયું છે તો આજે નાખવાનું છે ફેમિલી. જો આવી રીતની કંઈક વરાપ છે અહીંયા ભાઈ બતાવે, અહીંયા જો ટાંકા મારીને બે બતાવી. અહીંયા જો બે વાયર આવે છે પ્લસ માઇનસનું.
ભાડે દેવાના છે આ dj ને, એટલે આનું કામ અટક્યું છે એટલે તમારી પાસે સારું કરાવવા આવ્યો છે.
ઓહો, કેટલા dj છે તમારી પાસે?
ચાર પાંચ છે આવા.
ચાર પાંચ dj. તો બહાર વરસાદ. તો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં જશો ફેમિલી? તો પહેલા તો તમને બધાને જય શ્રી રામ અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને અત્યારે જોવો તો વાગી ગયા છે દોઢ. અને જો ઠેલે લઈ લીધી છે હાથમાં ને આમાં છે આપણે ઓલો બે દિવસ પહેલાં જે પાર્સલ મગાવ્યું હતું ને, તમને ખબર છે ઓરિજિનલ આદિવાસી હેર ઓઇલ, તો એ છે. તો આજે માથું ધોયું છે તો આજે નાખવાનું છે ફેમિલી. જો આવી રીતની કંઈક વરાપ છે. તો કંઈ નહીં, ભૂખ લાગી છે બહુ, તો પહેલાં ખાઈ લઈ ફેમિલીને ફટાફટ અને પછી પાછા બે વાગે ફરી આપણે મળીએ. તો ફેમિલીમાં એવું છે કે આજે માથું ધોયું છે, રોજે માથું નથી તો બે દિવસે એક દિવસે હું તેલ નાખું છું માથામાં, એવું છે એટલા માટે. તો આ પાર્સલ છે ને, પાર્સલ લાઈન ખોલી તેલ બેલ નાખી લઈ, પહેલાં જમી લઈને પછી નાખીને પછી પાછા નીકળે દુકાને. તો ફેમિલી જો બે વાગી ગયા ને માથામાં તેલ નાખી દીધું છે આદિવાસી હેર ઓઇલ ઓરિજિનલ આજે નાખ્યું છે. ટ્રાય કરી કેવું છે હવે તો ખબર નહીં, હવે યુઝ કર્યા પછી ખબર પડશે. ટ્રાય તો કરી છે પણ કંઈ ખબર નહીં હવે. બહુ બધું આમ બહુ એડ ને બેડ ને બહુ આવતું ને બહુ બધા વખાણ કરે ને બહુ મતલબ હાસું સારું છે એવું છે એમ કહે છે બધા, એટલા માટે તો મેં યુઝ કર્યું છે અને પછી તમને પણ કહું યુઝ કરીને કેવું છે. તો આ જો આ બધું આડું રાખ્યું હતું, કારણ કે અહીંયા છે ને ગાવડા માલઢોર ચડી જશે એટલા માટે રાખ્યું છે અહીંયા બધું, એવું છે ફેમિલી. તો કામ આજે શરૂ છે પાછું, તો તમને બતાવું એટલું ભેગું. ઓલી બાજુ તો અંધારું છે એટલે નહીં બતાવે એવું છે. તો આ સાઈડમાં તમને બતાવી દો. જો કબાટ છે ને મોડલિંગ કરવાના હતા. મોડલિંગમાં મતલબ કેવું હોય, આજે છે ને આ ગોળ પટ્ટી કરવાની હોય. આજે આ સીધી પટ્ટી છે ને આવી આવી હતી, આ વાગી છે આ દરવાજો ખોલતી વખતે, એટલે આ બધી પટ્ટીઓ છે ને મોડલિંગ કરવાની હતી. તો આ બાજુનું તો થઈ ગયું છે કમ્પ્લીટ, બરોબર. તો બીજું બીજું પછી કેમિકલ નાખવાનું છે, એ તો ધાબા ઉપર નાખવાનું, એ તો એટલે બપોર પછી કરશે. અને આ બાથરૂમનું કામ જોઈ લો, તમને અંધારું છે પણ બતાવી દો. આ તો જો કે તમને એકવાર પહેલાં પણ બતાવી દીધું હતું, હા થઈ ગયું છે કમ્પ્લીટ, બરોબર. એ તો તમે પહેલાં પણ જોયેલું છે, ઘણી વાર જોયેલું છે એવું છે. ને એ બધું કામ શરૂ છે. તો બીજું બધું તો એ ઉપરનું કેમિકલનું કામ છે જ, એવું માથે એ તો પછી થશે. તો આ બધું આડું રાખવું પડે, તો સાફ સફાઈ કરી નાખો, બધા પૂઠા પૂઠા બાંધી દીધા, કમ્પ્લીટ કરી નાખ્યું છે, કારણ કે એ બધું શું છે માલ ઢોરને આવે એટલા માટે રાખવું પડે એવું છે. હા, હું તમને શું કહેતો હતો કે આપણે આદિવાસી હેર ઓઇલ જે ઓરિજિનલ આવે ને એ આજે મેં પહેલી વાર ટ્રાય કર્યું છે અને આપણે યુઝ કરશું અને પછી કેવું હોય કોને ખબર. આજે ગરમી બહુ છે એટલે પરસેવો થાય છે મોટું એવું, અને આ વસ્તુ છે સારી નથી, એની બદલે પાછી બીજી થઈ છે એવું છે. સારી થાય કે નહીં, એની દવા ન હોય તો એ દવા લઈ લેવો. તો હાલો પાછો આપણે આડું નાખી દઈએ. આ ટીપણું તો આડું છે જ તે, આડું રહેવા દઈએ ને. એની દવા તો ન હોય પણ દવા કદાચ હોય તો કંઈક જો મને, એટલે એની દવા ન લેવાની, એ તો ગરમી નીકળે રાખતા, ગરમીનો માહોલ છે અત્યારે બહુ, એટલે ગરમી નીકળે છે એવું છે. તો આને હવે આડું કરી નાખીએ.
તો ફેમિલી એવું છે કે જો બધું અહીંયા સાફ સફાઈ કરું તો અહીં છે ને પાછા ગાવડા અને એવું બધું આવે, એટલા માટે રાખવું પડે આડું, નકર ગાવડા અને માલઢોર ને બધું અંદર કરી જાય તો બધું બગાડે પછી. એટલા માટે ને આપણે જો ગાડી પડી છે સામે, તો ગાડી લઈને હવે નીકળે દુકાને. બે વાગી ગયા છે, તો પછી પાછા મળીએ થોડી વાર રહીને, બરોબર? તો ફેમિલી બનાવ્યો છે આપણા બ્લોગમાં. તો ફેમિલી જો ચાર વાગી ગયા છે ને મૂવી જોતા હતા આપણે. તો પહેલાં તો કોમ્પ્યુટર શટડાઉન કરવાનું છે, કોમ્પ્યુટર બંધ કરી દઈએ. મૂવી જોતા હતા, ચાર વાગી ગયા છે. તો ફેમિલી હવે જવું છે ઘરે ને ફટાફટ નીકળીએ ને પંખો બંખો બંધ કરી દઈએ. લાઇટ બાઇટ અમે બંધ કરેલું હતું પહેલેથી, કારણ કે મૂવી જોતા એટલા માટે. તો ફેમિલી કંઈ નહીં હોય, કોમ્પ્યુટર શટડાઉન. તો ફેમિલી જો અત્યારે હવે નીકળી ગયા છે આપણે દુકાન તરફ જવા માટે. સાડા ચાર થઈ ગયા હતા અને આપણે જે રોજે જે રસ્તે હાલે એ રસ્તેથી હાલી ગઈ છે અને વરાપ છે એટલે વાંધો નથી આવે, મસ્ત છે વાતાવરણ. તો કંઈ નહીં ફેમિલી, જો પાણીની બોટલ લઈ લીધી છે અને અત્યારે ગાડી ન લઈ જવાનું કે ગાડી અત્યારે ઘરે મૂકવાની, તો ગાડી છે નહીં, આપણે અત્યારે હાલીને જઈએ છીએ. તો હાલીને પહોંચી જાય હમણાં દુકાને, કે વાર નહીં લાગે કે આખી નથી. જો આ રીતનું મસ્તીનું વાતાવરણ છે, પણ આમાં રીલ્સ બનાવે એવું વાતાવરણ છે અને બે દિવસ થા વરસાદ નથી આવ્યો એટલા માટે વાંધો નથી, સારું છે. ને તો ગારો ગારો અહીંયા એકલો ગારો જ હોય અહીંયા. ઘણી વાર આપણે બ્લોગ બનાવી એટલે તમને ખબર જ છે ફેમિલી. તો કંઈ નહીં, હવે સાડા ચાર થઈ ગયા છે એટલે જઈએ દુકાને અને થોડું ઘણું કામ છે કામ પતાવીને પછી એવું લાગશે તો પાછા મળશું થોડી વાર રહીને. તો કંઈ બ્લોગ બ્લોગ બનાવવાને જવાનો થશે તો જઈશું, બાકી આપણે તો દુકાને છે ફેમિલી. તો બન્યા રહેજો બ્લોગમાં અને આપણા બ્લોગ જોતા રહેજો ફેમિલી અને સપોર્ટ કરતા રહેજો. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા હતા આઠ ને અત્યારે જો અમારા વિવેકભાઈ આવી ગયા છે. આ વસ્તુ શું લાવ્યો છે તો?
આ dj છે.
dj એમ કેમ?
હા, એકચ્યુઅલીમાં મારે ભાડે દેવાના છે આ dj ને, એટલે આનું કામ અટક્યું છે એટલે તમારી પાસે સારું કરાવવા આવ્યો છે.
ઓહો, કેટલા dj છે તમારી પાસે?
ચાર પાંચ છે આવા.
ચાર પાંચ dj. તો બહાર વરસાદ હરુડે છે, વરસાદ આવશે એવું લાગે છે.
આ dj છે ને ખોટવાનું છે એટલે એકચ્યુઅલીમાં હું સારું કરાવવા આવ્યો છું.
ભાડે જાય તમારા dj?
જાય જ તે ને ભાડે.
બીજા બે ક્યાં છે?
બીજા હવે એ બધા ઘરે છે.
ખોટવાનું છે, હું વાંધો હું આવ્યો એમાં?
આમાં કંઈક ચેડા તૂટી જશે અંદર.
તો એકચ્યુઅલી તમે અમારી પાસે હારા કરાવવા આવ્યો છે એમ ને?
હા,
તો એ કામ કરીને પણ નિશાળ બંધ કરીને dj નું શરૂ કરી નાખ ને આપણે જવાનું.
મોટા થઈને કંઈક કરશું હવે.
મોટા થઈને શું કરવાનું હશે? dj છે આપણે, dj ભાડે મૂકવાના છે ને, બીજું કઈ નહીં એમ ને? બરોબર કે તારે શીખવું સારું કરવું તો તો કામ કરીને પેલા પેલા બોલ બોલ તો ખોલ ને, ખાવડા સાઈડમાં બે બોલ છે ખોલ ને.
હમ, બરોબર. હા
પેશુ ક્યાં ગયો?
હા, કોણ નાખો એ શું કાંઈ આગળ મેં તો ને તેમ.
ક્યાં આપ્યો? અહીંયા છે, એક મિનિટ જો આપ અહીંથી પેશુ છે. હલા એ બે બોલ ખોલી નાખ, બે ઉપર ના ખોલી નાખ ને બે હેઠળ ના ખોલી નાખ.
હા
તો ફેમિલી આપણે છે ને વિવેકને શીખવાડી દેવાનું છે રિપેર કરતા માટે. જો બોલ ખોલે છે અત્યારે અને આપણે એને શીખવાડી દેવાનું છે repairing કરવા માટે. એટલે કેમ તારે શીખવું ને લા?
હા હા,
હે જો એને ખોલી નાખ્યા છે બે ઓલા અને શું કહેવાય બોલ, અને આ લાઈટ વહી જાય પેલા વરસાદ આવે છે બહાર ખોલી કરતા આપણે એને પેલા રિપેર કરી દઈએ ફેમિલી અને એને થોડું ઘણું. તો ફેમિલી dj શરૂ કરેલા, સોરી dj ખોલી નાખ્યું છે અને આપણે એના છે ને બે ટાંકા મારીને થાય રિપેર તો ટ્રાય કરી તો બતાવો તમને. હાલો અહીંયા તો અહીંયા ભાઈ બતાવ, અહીંયા જો ટાંકા મારીને બે બતાવી. અહીંયા જો બે વાયર આવે છે પ્લસ માઇનસ નું, જો ફેમિલી કે એમાં પાવર આપતો નથી આ ભાઈના dj, મને નથી લાગતું કઈ રિપેર થાય એવું છે. જો અવાજ તો આવ્યો છે ફેમિલી, પણ ધવાડા નીકળે છે, ધવાડા નીકળે છે એવું છે.
ધવાડા નીકળે છે.
હવે બળી જાય તારી જવાબદારી, મારી જવાબદારી નહીં.
હા વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
હે પાકું ને બળી જાય તારી જવાબદારી.
હા વાંધો નહીં.
હા તો કઈ વાંધો કઈ નહીં, લઈ ટાંકા મારી દી યાર. હા એક કામ કર, તું જ કરી લે રિપેર, લે કે બે દે કર ટાંકામાં લે.
હા તો હું કરી નાખું, તમે રાવજો, મને તમારા કરતા વધારે આવડે છે.
હા હા દે દે જો દે, આપ ટાંકામાં આપ્યો, થઈ ગયું છે.
હું દીધું છે. હા રેડી, જો શરૂ થાય છે. હા
હા તો તું જ કરી નાખ ને, એમ કરે કામ કર, મારે નથી કરવું.
તો હું જ કરું છું.
તું ટાંકા મારી કે હું બહાર જોતો વરસાદ પડે છે ફેમિલી બહુ જોરદાર બહાર, તો આપણે બારણું ખોલીને દરવાજો તમને બતાવી દો. તો ફેમિલી જો જોરદાર વરસાદ પડે છે અત્યારે. અત્યારે વાગ્યા છે આઠ વાગ્યા ને પણ વરસાદ પડે છે જોરદાર, કઈ ઘટે નહીં એટલો બધો વરસાદ પડે છે. જો અત્યારે નેવાધાર થઈ ગયું શરૂ. આવ્યો ને વરસાદ? હે
મને બીક લાગે.
હા એને બીક લાગે. એ કામ કરે અંદર કરી દે, આપણે બહાર નથી જવું. આવ બહુ ફેમિલી જો આ ખુલ્લું પડ્યું છે, એમાં વાર લાગે છે, એક વાર લાગશે. કામ કર કાલ લઈ જજે, તો આમાં વાર લાગશે, લઈ જાય ને કાલ પાછું, કાલ નિશાળ આવ્યો ડાયરેક્ટ લઈ જજે.
વાંધો નહીં, કાંઈ લઈ જાય. હા
તો ફેમિલી બહાર જો જોરદાર વરસાદ પડે છે ને આપણે અહીંયા dj કરી દઉં, કરે લાઇટ વહી જાય એ પહેલા આપણે પૂરું કરી દઈએ, નકર પછી આપણે જવાનો પ્રોબ્લેમ પડશે એવું છે ને. આજે ગાડી નથી તો કઈ નહીં ફેમિલી, આને આપણે પેક કરી દે અને છે ને કાલ કરી દેવું વિવેકને, બરોબર? અત્યારે મૂકી દઈએ એમનો. નવ વાગી ગયા છે હવે ને હવે શું કહેવાય વિવેક આપણા કેમેરામેન, વરસાદ બહુ ફૂલ બહાર બહુ શરૂ છે બરોબર, એટલે વરસાદ એને કઈ ઘરે કેમ જવું છે તારે? વરસાદનું વરસાદ જવું પણ કેમ આમાં જાય, વરસાદ આવે છે.
જાવું જ છે ને,
વરસાદ તો અહીંયા અટવાઈ ગયો છે, dj રીપેર કરાવ્યો હતો પણ dj કઈ અત્યારે થાય એવું છે નહીં, કારણ કે dj ના ભાડે ચડાવવાનું છે. પણ આમાં વરસાદમાં ભાડે ક્યાં તારે હાલશે અત્યારે dj વરસાદના?
હાલે જ છે ને, કેમ ન હાલે?
અત્યારે લગન લગન ગાળા હોય અત્યારે ક્યાંય ભાડા અત્યારે લગન ગાળા હોય અત્યારે ક્યાંય?
તે આ dj કઈ લગ્નમાં જાય? તમે એ તો તમે પેલા જોવો.
તું લાવ્યો હોય તું કહેશો મારે ભાડે દેવાનું છે, ભાડે દેવાનું છે, એટલે હું તારા લગ્નમાં જતો છે. તો કઈ નહીં ફેમિલી, આપણે શું કહેવાય આપણો બ્લોગ પણ પૂરો કરવો છે ને, વાગી ગયા છે નવ અને હવે વરસાદ બરસાદ રહી તો આપણે હમણાં દસ વાગશે આપણે પણ ઘરે જવું ફેમિલી. તો આપણી ચેનલ પર જે નવા આવ્યા છે ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનને પ્રેસ કરજો અને મળીશું આવવાનો બ્લોગમાં ફેમિલી. તો અત્યારે બસ એટલો. તો.